તો જવાનું છે આપણે મામાના ઘરે, તો ઘરે પહોંચી ગયા. થઈ ગયું છે, કેમ કે આજે ભાઈ ઘરે સાફ સફાઈનું કામ ચાલુ હતું.
બધું નાઇટ ક્રીમને લગાવી દો અને અત્યારે એમ કે હું સુરત જાઉં, આવું કોઈ કરે? આવા કોના કોના ભાઈ છે?
એનું લાડ. જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજે છે સોમવાર, તો આપણે બધું ઘી ગરમ કરવાનું છે. તો અત્યારમાં સવાર સવારમાં પહેલાં આપણે બધું માખણ ધોવાનું છે. તો ચાલો, તો હવે આપણે પહેલાં માખણ ધોઈ નાખીએ અને પછી કરવાનું છે આજે આપણા બધા માખણમાંથી ઘી ગરમ. તો અત્યારમાં જો આપણે બધું માખણ ધોવાનું છે અને એટલું બધું માખણ ધોઈ ગયું, થોડુંક છે. અને પછી આપણે આ માખણ ધોવાઈ જાય પછી ધીમા તાપ ઉપર આપણે ઘી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. અને ચાલો તો પેલા માખણ ધોવાનું કામ કમ્પ્લીટ કરી નાખીએ. જો ઘી ગરમ કરવાનું છે તો ગાયના સાણનો ચૂલો, ચીલો એટલે જગવવાનો નથી, ભઠ્ઠી રાખવાની છે ને મીનાક્ષી દીદી?
ગાયના છાણનો છે ને ભઠ્ઠી આપણે આમને રાખી દેવાની છે. અને આપણે ભઠ્ઠીમાં આજે ઘી પકાવવાનું છે.
એટલે જો કે દર વખતે ભઠ્ઠીમાં જ પકાવીએ. સાવ ધીમા તાપે હોય ઘી ગરમ કરવાનું, નહીં મીનાક્ષી દીદી?
તો આજે આપણે ઘી ગરમ કરવાનું છે, એના માટેની તૈયારી ચાલુ થઈ ગઈ છે. કારણ કે આપણું જે ઘી છે એ ઘીને અને કપૂરને ઓમ કરી અને આપણે અગ્નિ પ્રગટાવી અને પછી આપણે કરવાનું છે ઘી ગરમ. તો એના માટે તૈયારી હિરલબેન કરી રહ્યા છે. અને અહીંયા ભાઈ જો નાટક ચાલુ છે. અને જો
વાયડાઈ વાયડાઈ ચાલુ છે, વાયડાઈ.
દેખો, મોર્નિંગમાં જો આવું કામ.
એને હે ને ભાખરી નથી ખાવી તોય ખેવરેવી એટલે.
એને ભાખરી ખાવી નહોતી, એને ખાવું જ નથી સવારમાં, નકરું ચા દૂધ ઉપર જ રહેવું છે.
એવડો મોટો.
મોટો થઈ ગયો હવે, હમણાં તાર લગ્ન કરવાનું છે, છોકરી મળે ને તો.
હમણાં ભાભી લાવશે, કેટલો અરખાણો જો.
આ એકે નથી હચવાતો, પછી આ જેવી આપણને છોકરી મળે તો બે ને કેમ હાચવવા?
ઘી ગરમ કરો, બીજો વહીવટ કરો.
બેને કેમ હાસવા?
હવે આમ ધનધામ ધામ જો.
કામ નથી કરવું. હવે તાર પેલાના સાગીને કામ કરી ખબર.
હવે વાતું કરી આજ એક દી વેલા હેર ઉઠી થતો વાંચી.
રેવા દે ને યાર, હું તાર પેલાની જ જાગું હો.
પેલા કાંઈ નહીં તો આ દૂધ દૂધ કેમ કેમ બાકી હતું?
નહીં ગાય, જો કાલ સવારે રોજ હું આને જગાડીને ઈ વિડીયો ત્યાંથી હું ચાલુ કરી દઉં, જગાડવાથી.
હા.
ચલો ચલો, હવે આપણે ઘી ગરમ કરો.
ચાલો તો હવે આપણે ઘી ગરમ કરવાની વાતો તો ખૂટશે.
આપણું માખણ બધું વોશ થઈ અને રેડી થઈ ગયું છે. અને અહીંયા હિરલબેન કપૂર હોમે છે, કપૂરનું હોમ કરે છે અને ઘી પણ સાથે ગાયનું ઘી હોમી અને પછી હવે આપણે કરવાનું છે ઘી ગરમ. તો ચલો હવે આપણે મૂકી દેશું. અને જો અહીંયા બધા ચલ ને ભાઈ.
સાહેબ મૂકી દે છે તપેલું.
ના ના, આપણે શું કામ?
તો જવાનું છે આપણે મામાના ઘરે, તો રાખડી બાંધવા માટે હું અને ભાઈ જો રેડી થઈ ગયા અને અમે જઈ રહ્યા છીએ રાખડી બાંધવા. જો અને ઉતાવળ તો જો ગજબ છે, કેમ ડેલો બેલો બધું ભાંગ નાખશે એવું લાગે, એટલે જવાને ઉતાવળ છે. અને ચાલો તો હવે આપણે નીકળી જાય અને પછી મળીએ.
वहाँ पे ટ્રેન જા રહી હે. ટ્રેન જ કે ને ભાઈ, ટ્રેનમાં કોઈ દી બેઠી ને બોલો, મારું સપનું ક્યારે પૂરું થાય ટ્રેનમાં બેસવાનું? ઓહો, ફાઇનલી. અમન ઘરે પહોંચી ગયા ને હવે જમવા બેસવાની ફૂલ તૈયારી છે. અને બોલી ભાઈ જો, એ બોલી બોલી શરમાઈ જોઈએ અહીં. અત્યારમાં મામાના ઘરેથી આવી ગયા છીએ અને આજે છે અગિયારસ અને સોમવાર, એટલે બહુ સારો દિવસ કહેવાય શ્રાવણ મહિનાનો. અને આજે આપણે કરવાની છે દીપમાળા. તો અત્યારમાં મહાદેવના મંદિરે ત્રણેય બહેનોને જવાનું છે, તો આપણે બાયટું બાયટું ઘી બી બધું રેડી કરી દીધું છે. અને ચાલો તો હવે અત્યારમાં જઈએ મંદિરે અને કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. અને ઋષિ દીદી બંને જઈ રહ્યા છીએ મંદિરે અને થોડુંક આપણે જવામાં લેટ થઈ ગયું છે, કેમ કે આજે પછી ઘરે સાફ સફાઈનું કામ ચાલુ હતું અને હું અને ભાઈ બંને બહાર ગયેલા હતા. અને ભાઈને પણ અત્યારમાં કંઈક બહાર જવાનું છે, બધી તૈયારી કરવામાં રહી તો થોડોક સમય જતો રહે. અને કાંઈ વાંધો નહીં, આજે આપણે એક અગિયારસના દિવસે દીપમાળા કરવાની હતી, કરવાની હતી, કરવાની, અને ફાઇનલી અત્યારમાં જઈએ છીએ.
ભાઈ સુરત જાય, આમ જો બે નખરા.
મને લઈ જા,
હું છે?
મોટી બેન ને સુરત જાવ ભાઈ છે.
મને લઈ જા, મારા ભાઈ લઈ જા.
ઋષિ, ઘી છે હવન હાટું.
ये हमारी हमारी ब्रांड का घी है, ગરમ ગઈ સાહેબ.
હા, તમારી બ્રાન્ડ.
અત્યારે સાંજે, અત્યારે એન્ડમાં એવું કે કે અત્યારે હું સુરત જાઉં છું. હવે આવું કોઈ હશે?
આઈ એમ મેં
મેં હું અત્યારે ગાઈસ સમય જો, હું તમને ફોન લઈને બતાવું.
પેલું કામ કરી નાખો જો પેલા તમે.
આમ જો, આ જો બોસ જો
હા ઉપર
જા જા હપરે.
અમારે. એ બોસ, એ બોસ,
मैं किसी की बॉस नहीं हूँ,
હા
તો તું ક્યાં હો?
ગાઈસ સમય જુઓ.
मैं इंसान हूँ.
અરે યાર,
બહુ તને જોઈએ આ બધા.
8:30 થઈ ગયા અને આ 10 મિનિટ પહેલા એવું કીધું કે બેન મારે બેગ પેક કરી
તે કે ઓલે હું કે સ્કિન કેર કરીને મોકલતે.
અને સ્કિન કેર જો મેં સ્કિન કેર કરી દીધી હતી. મેં કીધું કે એને સારું બધું નાઇટ ક્રીમ ને લગાવી દઉં અને અત્યારે એમ કે કે હું સુરત જાઉં. આવું કોઈ કરે? આવા કોના કોના ભાઈ છે?
એનું લાડ આલ છે 2-3 મહિના.
આવા કોના ભાઈ છે?
રુચિ, 2-3 મહિના જ લાડ આલ છે, પછી હકેલાઈ જાય તો કેવું?
બાકી મોટી બેન કે એટલે બધા લાડ
હા જય
બધા આયા બેન ને મેતા હશે જ નહીં.
બેન ને તો ડેલા ભાઈ આજે ફગોળિયા કમર ગાડી વાળી.
કેમ બાકી અમારે આવા નખરા હાલતા હે.
કોઈ ફકોરે પડે જ નહીં.
હાલો આવજો, tata bye bye, see you.
Bye bye, જય શ્રી કૃષ્ણ,
ઉપડો હાલવાનું પડો
જય શ્રી કૃષ્ણ. આપણે 2 દિવસ પછી ટ્રેન્ડિંગમાં આવશું.
જય ગમન.
પાછા મળીએ, પાછા મળીએ.
સુરત જાય એટલે આવું બધા સામાન વધી જાય નહીં?
મોકલવાનું અત્યારે તૈયાર કરવો પડે.
તું રેવા દે ની ભાઈ, સુરત પૂગવાનું છે,
चल
પાપાને પરી ઉડાડ દે હે.
સુરત પૂગવાનું છે.
चल, मैं तेरे को ड्रॉप करने के लिए आती हूँ, चल मैं तेरे को ड्रॉप कर दूंगी.
નહીં નહીં, આપ thank you.
અરે હવે બહુ તમારો ઉપકાર થઈ ગયો મોટો.
અમાર બેન હમણાં
દીવા બધી માઇન્ડ પૂરી થઈ એમ.
ચલો ચલો,
ભાઈ ફોન કરું.
મને લઈ જા, મને લઈ જા, મને લઈ જા ને ભાઈ.
વેલા જ પૂરી કરી નાખો કે.
તારી કરતા ભાઈ મસ્ત લાગે.
માવો આપું તને.
માવો ને ખાવ.